તો આ તરફ સુરેન્દ્રનગરના લીંબડીમાં ખાનગી વાહનોમાં જોખમી સવારી, પિકઅપ વાહનોમાં વિદ્યાર્થીનીઓની જોખમી મુસાફરીનો વિડીયો સામે આવ્યો છે. ખુલ્લી પિકઅપ વાનમાં વીસથી વધુ વિદ્યાર્થીઓ બેસાડવામાં આવ્યા છે. સરકારનું જાહેરનામું હોવા છતાં ખાનગી વાહન ચાલકો નિયમોનું ઉલ્લંઘન કરી રહ્યા છે. તો નિયમોનું પાલન ન થતા લોકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. વીસથી વધુ વિદ્યાર્થીઓને બેસાડવામાં આવ્યા છે અને જોખમી મુસાફરી કરવામાં આવી રહી છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા સચિન પાસેથી. સચિન, સુરેન્દ્રનગરના લીંબડીનો આ ખાનગી વાહનોમાં જોખમી સવારીનો વિડીયો સામે આવ્યો છે, શું વિગત મળી રહી છે?
જી દીપિકા, જો વાત કરવામાં તો લીંબડીમાં ખાનગી વાહનમાં, પિકઅપ વાહનમાં, ત્રણ થી ચાર પિકઅપ વાહનમાં વિદ્યાર્થીઓને ભરીને પિકઅપ વાહન જઈ રહી હતી. તેનો વિડીયો સામે આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓ ખીચોખીચ ભરીને લીંબડી શહેર તેમજ લીંબડી સર્કલથી હાઈવે ઉપર પસાર થઈ રહ્યા હતા. સરકારનું જાહેરનામું હોવા છતાંય નિયમોનું ઉલ્લંઘન થઈ રહ્યું છે, જેથી લોકોમાં રોષ જોવા મળ્યો છે. કોઈ દુર્ઘટના સર્જાય તો, અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ, તેમ પણ સવાલ ઉઠી રહ્યો.
જી, આભાર સચિન વિગત આપવા બદલ.